લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ યોજાનાર છે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને હજુ વિવાદ ક્ષમ્યો નથી અઠવાડિયા અગાઉ માંજાપુરમાં રૂપાલા વિરુદ્ધ બેનર લાગ્યા બાદ હવે શુક્રવારે રાતોરાત લક્ષ્મીપુરા ગામમાં પણ રૂપાલા વિરુદ્ધ બેનર લાગ્યા છે અને વિરોધ થઈ રહ્યો છે લક્ષ્મીપુરામાં લગાવવામાં આવેલા બેનરમાં લખવામાં આવ્યું છે કે અમે સમસ્ત રાજપૂત સમાજ લક્ષ્મીપુરા ગામ વિરોધ કરીએ છીએ કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં અમારા માટે રાજકારણ કરતા વિચ્છે સમાજ છે જેથી સમસ્ત ગુજરાત રાજકોટ સમાજ ભાજપના રાજકારણીઓને લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ બંધી જાહેર કરે છે છે હવે વાત કરીએ તો રૂપાલા તો રૂપાલામાં કેવું છે કે એ જે માણસ છે અમારી ગેનડી કર્યું હશે રાતુ સંબંધ ને વિશે જે અપશબ્દો બોલ્યા છે તેથી અમે ભાજપ જોયું અમે વોટિંગ કરીશું પણ ભાજપ વિરોધ કરીશું અને સાથે સાથે રૂપાલા જે અમારી ગેમ કરી છે જે અપશબ્દો બોલા છે અમે એની ટિપ્પણી કરી છે જેથી અમારા લખીપુરા ગ્રામજનો તરફ વડીલો અને જે મહિલાઓ છે સાથે હું અને અમારા સમસ્ત ગ્રામજનો તેમનો સખત વિરોધ કરશે અને તેમની ટિકિટ પણ રદ થાય તેવી અમને અમે આગળ માંગીશું